કાકરા તાલુકાના વેપારી મથક થરાના આજુબાજુ વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગરમીમાં સેકાતા શહેરીજનોને વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરે જતા ગરમીથી મળ્યો છુટકારો બનાસકાંઠા વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે ત્યારે કાંકરે તાલુકાના થરા સહિત કેટલાક વિસ્તારમાં પસાર થતા અને ખેતી લાયક વરસાદ ન વરસતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં નિરાશાના વાદળો છવાયા હતા પરંતુ આજે બપોર બાદ અષાઢ મહિનાની શરૂઆતે કાંકરે તાલુકાના થરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ વરસતા લોકો કાળઝાળ ગરમી અને બફારામાંથી મુક્તિ મેળવી ઉત્તર પૂર્વ દિશામાંથી બપોરે ત્રણ વાગ્યા પછી કાળા ડિબાંગ વાદળો છડી આવ્યા મેઘરાજાએ ધમાકેદાર સાંધીભર્યા માહોલમાં પધરામણી કરતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી તો વરસાદના પાણીમાં નાના ભૂલકા મોજ કરતા જોવા મળ્યા એકંદરે કાંકરે તાલુકાના થરા આજુબાજુમાં મોડા મોડા ધમાકેદાર વરસાદ પડતા ધરતીના તાત ખેડૂતો તેમજ સર્વત્ર આનંદ છવાયો ત્યારે વરસતા વરસાદમાં થરા વિદ્યામંદીના બાળકોએ વરસાદમાં નહીં ઠંડક મેળવી ખુશી વ્યાપી હતી જોરદાર વરસાદ લાઈવ વરસી રહ્યો છે અને ગરમીમાંથી રાહત મળી ખેડૂતો માટે ખુશીના સમાચાર જય હો જય શ્રી રામ જય માતાજી રિપોર્ટર ઇન્દ્રસિંહ